સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા છે. આજથી અમેરિકાના ટેરિફના અમલવારીની જાહેરાત વચ્ચે કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરતના કતારગામની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સના કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. 100 જેટલા કારીગરોને અચાનક જ છૂટા કરી દેવાયા છે. અમેરિકા દ્વારા 50% ટેરિફની સુરત ડાયમંડ ઉદ્યોગ પર અસર જોવા મળી છે. ક્રિસ ડિયામ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે વેપારીઓનું જોબ વર્કનું આ કામ કરી રહ્યા હતા, જે દરમિયાન હવે તેમને છૂટા કરવામાં આવ્યા છે તેવા સમાચાર સામે આવ્યા.
આજથી અમેરિકાનું ટેરિફ લાગુ થયો છે અને આ ટેરિફ લાગુ થતાની સાથે જ ક્યાંક ને ક્યાંક સુરતના જે હીરા ઉદ્યોગ છે, આ હીરા ઉદ્યોગમાં ગંભીર અસર થશે તે પ્રકારનું અગાઉ જાણવા મળ્યું હતું. તેની વચ્ચે સુરતના કતારગામની એક જાણીતી જે ડાયમંડ કંપની છે, તેમણે 100 જેટલા રત્ન કલાકારો છે તેમને છૂટા કરી દીધા છે. શા માટે છૂટા કર્યા છે તે રત્ન કલાકારો પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. આપ જણાવો, શું કહેશો, શું કારણ આપીને છૂટા કર્યા છે અને કેટલા સમયથી કયા કારખાનામાં કામ કરતા હતા?
ક્રિસ ડિયામ કાસાનગર. હું 5 વર્ષથી એ કંપનીમાં કામ કરું છું. જો કે મને કંઈ જાણવા કે રીઝન કોઈ આપ્યું નથી અને એમને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કેટલા કારીગરો છે, કેટલા રત્ન કલાકારો?
અમારા બધા ડિપાર્ટમેન્ટને થઈને 100થી વધારે કારીગર છે.
શું કારણ આપ્યું છે ખાસ કરીને છૂટા કરવા માટે?
કારણ તો એમને જાણવા મળ્યું છે કે અમને હીરો મોંઘો પડે છે, જેથી આપણે આગળ કંઈ કામ કરવાનું નથી, જેથી કરીને અમને છૂટા કરી દેવામાં આવ્યા.
બીજું કઈ જણાવવામાં આવ્યું છે?
જણાવવામાં બીજી કોઈ વસ્તુ જણાવવામાં આવી નથી.
કેટલો કેટલો પગાર હતો તમારા લોકો?
અમારો 35-35 હજાર પગાર હતો.
પછી અન્ય લોકો છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે આપને કારખાનામાં કામ કરતા હતા, કેટલા વર્ષથી આપ કામ કરતા?
અમે 7થી 8 વર્ષથી અમે કામ કરતા હતા, પણ 20,000 પગાર ના, 25,000 પગાર નાખે, પણ 20,000 અમને મળતો, પણ એમાંથી ઓછો જ મળતો હતો અમને. 15 દિવસ ભરતા, 15 દિવસ બંધ રહેતું, એ ટાઈપનું હતું. પણ હવે તો જાય ક્યાં? અત્યારે દિવાળીનો ટાઈમ છે, બંધ થઈ ગયું કાં તો કઈ જગ્યાએ જઈએ હવે?
તમે જણાવો, શું કહેશો, અત્યારનો સમયગાળો છે, દિવાળીનો સમય છે અને આ સમયે તમને છૂટા કરવામાં આવે?
એ જ મેન વાત એ જ છે કે ટાઈમ અત્યારે એવો છે, કોઈ બિહારતો નથી, ક્યાંય જગ્યા મળતી નથી, તો અત્યારે જવું ક્યાં અમારે?
ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ છે ભાવેશભાઈ, તમે જણાવો, શું કહેશો, આ એક તરફ જે પ્રકારે ટેરિફ લાગુ થયો છે અને એ સમય દરમિયાન આ લોકોને છૂટા કરવામાં આવ્યો?
અમે તો પહેલાથી જ કીધું હતું કે ટેરિફ લાગવાથી ગંભીર અસર થશે, એની અસરની શરૂઆત થઈ ગઈ છે. કાચાનગરની અંદર ક્રિસ ડીએમ નામની એક કંપની છે, એની અંદર 100 જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. તો આ 100 જેટલા રત્ન કલાકારોને જે એને આ 10-10 વર્ષથી આ કામ કરે છે, તો એને ગ્રેજ્યુટી પણ આપી નથી, એને જે નોટિસ પીરિયડનો પગાર હોય એ પણ આપ્યો નથી, બોનસ જે આપવાનું હોય એ નથી આપ્યું, હકરજા નથી આપી, એટલે કોઈ પણ લાભ દીધા વગર એને છૂટા કરી દીધા છે. એટલે આ માલિકોની મનમાની છે. લેબર કાયદાનું કાંઈ પાલન કરવું નથી. ઉપરથી આ લોકોનો પગાર માની લો 30,000 હોય તો આ લોકોનું એવું કહેવું છે કે અમારો પગાર 30,000 હોય તો અમારા ખાતામાં 30થી 40,000 નાખે અને 10,000 જે પગાર છે એ પાછો અમારે રિફંડ કરવો પડે. એટલે આ લોકો બ્લેકના વ્હાઇટ પણ કરે છે. એટલે આનાથી ઇન્કમ ટેક્સને પણ નોંધ લેવી જોઈએ, જેથી કરી સરકારને પણ નોંધ લેવી જોઈએ કારીગરોના નામ ઉપર આ લોકો કેટલા બ્લેકના વ્હાઇટ ને કેટલી ટેક્સ ચોરી કરે છે. તો આ બાબતે પણ સરકારને ધ્યાન દેવું જોઈએ. ટેરિફ લાગવાથી 1 લાખ કરતાં વધારે લોકોની રોજગારી જશે. એમાંથી આ 100 જેટલા કારીગરો તો તમારી સામે જ છે. હજી આ લોકો એવું કહે છે કે અમારા ડિપાર્ટમેન્ટ પછી પણ બીજા ડિપાર્ટમેન્ટમાં 200 જેટલા કારીગરોને છૂટા કરશે. તો આ બાબતે સરકારને ધ્યાન દેવું જોઈએ અને ખાસ કરીને લેબર ડિપાર્ટમેન્ટ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને લેબર ડિપાર્ટમેન્ટને ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આ કંપની વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરે અને અમે કારીગરોની સાથે છીએ અને એને ન્યાય મળે એ બાબતે અમે લડત લડીશું.
બિલકુલ, જે પ્રકારે આ તમામ રત્ન કલાકારો છે તે છેલ્લા ઘણા વર્ષોથી આ કારખાનાની અંદર કામ કરતા હતા, પરંતુ તેમને કોઈ પણ કારણ આપ્યા વગર જ છૂટા કરી દેવામાં આવે છે. આ તમામ હાલ આવતી દિવાળી છે અને દિવાળી આવે તે પહેલા તમામ રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે અને હવે તેમનો ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બન્યો છે. એક તરફ જે પ્રકારે ટેરિફની શરૂઆત થઈ છે ને તે દરમિયાન જ આ પ્રકારે રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવે છે, ત્યારે હજુ પણ આ જો ટેરિફને લઈને કંઈ પણ ચર્ચા વિચારણા નહીં થાય તો આગળના સમયની અંદર ગંભીર પરિણામો આવે તે પ્રકારની હાલ સુરતની અંદર વાતાવરણ છે તે હીરા ઉદ્યોગમાં ઊભું થયું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, TV13 news, Surat.